અખિલ ભારતીય પારંપરિક વૈદ્ય મહાસંઘ ભારતના વિવિધ વિસ્તારોમાં અત્યારે જે આપણે ખાણીપીણીથી અનેક બીમારીઓના શિકાર બને છે માણસો, એને સહાયરૂપ થવા તન તંદુરસ્ત, મન તંદુરસ્ત, સમાજ તંદુરસ્ત બને અને રાષ્ટ્ર તંદુરસ્ત બને એના એક અભિયાનના ભાગરૂપે ભારતના વિવિધ વિસ્તારોમાં આવા શિબિરના આયોજન કરી અને જે આપણી ઋષિ પરંપરા અને પારંપરિક પદ્ધતિઓ છે તેને જાગૃત કરી લોકો આયુર્વેદિક તરફ વધે આગળ, એના માટેના એક પ્રયાસના ભાગરૂપે આ કાર્યક્રમ ચાલે છે. આમાં વિવિધ વિસ્તારોમાંથી જે આપણા જૂના જમાનામાં પારંપરિક વૈદ્યો હતા કે કોઈ આવી સગવડો નહોતી, ત્યારે પણ વનસ્પતિના અર્ક અને રસ દ્વારા સારી એવી સારવાર આપી અને કોઈ પણ બીમારીમાં રોગમુક્ત કરતા એનું જ આ એક અભિયાન છે કે આ 4 દિવસની શિબિરમાં કોઈ પણ બીમારીમાં બોડી ડિટોક્સ કરવાની, શરીર શુદ્ધિકરણ. આપણે બહારથી તો દિવસમાં 2 વખત, 3 વખત, 1 વખત સ્નાન કરતા હોય છે, પણ શરીર અંદરની સફાઈ આપણે ક્યારેય કરતા નથી. એટલે આ શિબિરનો હેતુ કે તંદુરસ્ત પણ માણસ પણ આ શરીર શુદ્ધિકરણ કરાવી અને તંદુરસ્ત નિરોગી જીવન જીવી શકે.
ગુજરાત અધ્યક્ષ, અખિલ ભારતીય પરંપરાગત વૈદ મહાસંઘ. આજે jamnagar શહેરની અંદર શિબિર થઈ રહી છે 23, 24, 25, 26 તારીખ. એની અંદર પારંપરિક વૈદો આવેલા છે 20થી વધારે. એ લોકો પોતે પ્રાકૃતિક ચિકિત્સા ઋષિ પરંપરા પ્રમાણે ભયાનકમાં ભયાનક ગંભીર રોગો, પાચનને લગતા અનેક રોગોની સારવાર કરી છે. સાથે સાથે અલ્ટરનેટિવ થેરાપી, એક્યુપ્રેશર, સુજોક, magnet therapy, colour therapy આવી અનેક જાતની થેરાપીના નિષ્ણાંત લોકો સાથે આવેલા છે અને તમામ જાતની આ રોગોની સારવાર સાથે ચિકિત્સા કરવામાં આવે છે. સાથે સાથે ઔષધિ, પથ્યપાલન, સેવન, પરેજીનું જ્ઞાન આપવામાં આવે છે અને સાથે સાથે બોડી ડિટોક્સનો સવારે મોર્નિંગમાં એક થેરાપી પોતે ડેવલપ કરેલી છે વેદ સંઘે, જે આજની મહામારી જે એટેક નાની ઉંમરે આવી રહ્યા છે એના માટે બોડી ડિટોક્સનો જે આજે કાર્યક્રમ છે તેમાં શરીરની અંદર અનેક જાતના ઔષધિ અર્કો સવારે મોર્નિંગમાં ખાલી પેટે એમ્પ્ટી સ્ટોમચ પીવડાવવામાં આવે છે અને સારા એવા રિઝલ્ટ લેવામાં આવે છે. 51 લોકોનું રજીસ્ટ્રેશન થયેલું છે. આજે જામનગરમાં પહેલી વખત છે, ગુજરાતમાં 17મો 18મો કેમ્પ છે આ, અને આવા કેમ્પ કન્ટિન્યુ સંઘ ચાલુ જ હોય છે, કેમ્પ અલગ અલગ ટાઈપના.
લક્ષ્મીબેન એ મૂલજી છે. હું લંડનથી આવું છું. મને મારા ભાઈના એક ફ્રેન્ડ છે, એને મને કીધું કે અહીંયા તમે આવો ને તો આ થેરપીમાં તમને ફાયદો થશે ને એનું રિઝલ્ટ પણ સારું આવશે. આજે પહેલો દિવસ છે, એટલે આજે હું પાછી મારા ભાઈ સાથે વહી જઈશ. પછી હું કાલે આવીશ ને 3 દિવસનો જે કોર્સ છે અહીંયાનો એ હું કરીશ. ને અહીંયા મને બેક સાઈડમાં અમને એકદમ દુખતું હતું, હા, મને એક્યુપ્રેશર કર્યું તો એનાથી મને સારો ફાયદો છે, એટલે પાછી હું હેપી છું.
મારું નામ પૂનમબેન વૈષ્ણાણી છે અને હું અત્યારે ગીર વિસ્તારમાંથી આવું છું અને મને ઘણા વર્ષથી આ સોરિયાસિસનો ચામડીનો પ્રોબ્લેમ છે અને મેં આયુર્વેદિક ટ્રીટમેન્ટ જ અત્યાર સુધી કરેલી છે અને એમાં પણ શરીર શુદ્ધિકરણનું ખૂબ જ મહત્ત્વ છે. અને આ જે શિબિર છે એ બોડી ડિટોક્સની એટલે કે શરીર શુદ્ધિકરણની જ શિબિર છે, એટલે મને ખૂબ જ ખેંચાણ થયું કે આ શિબિર તો મારે એટેન્ડ કરવી જ છે. અને એ ઉપરાંત મને છે ને સાયટિકાનો પણ પ્રોબ્લેમ છે, એટલે અહીંયા એક્યુપ્રેશર થેરાપી અને આયુર્વેદિક પદ્ધતિ એટલે કે ખોરાકમાં કોઈ કઈ કઈ પ્રકારની ફેરફાર કરી શકાય એ બધું જાણવા મળ્યું કે મને સાયટિકાનો પ્રોબ્લેમ છે તો એના માટે હું ખોરાકમાં શું ફેરફાર કરી શકું તો મને કંટ્રોલમાં રહે. અને આજનો પહેલો દિવસ છે એકદમ સરસ રીતે પસાર થયો, કેમ કે સવારથી બપોર સુધી સાવ ખાલી પેટે જ્યુસ અને ખુલ્લા પગે ચાલવાનું, એનાથી શરીરમાં એટલું બધું હળવું લાગ્યું કે બહુ સારું લાગ્યું એમ. અને હું એવી આશા રાખું કે હજીના 3 દિવસ જે છે અહીંયા જ રોકાવાની છું. 4 દિવસની શિબિર મારે અહીંયા જ પૂરી કરવાની છે અને હું એકદમ હળવી અને સરસ રીતે અહીંયાથી જઈશ એવું મને આશા છે એમ.
મારું નામ અંજનાબેન હે ગોપાલભાઈ ચોવટિયા. મારે અલ્સરની બીમારી હે. 5 વર્ષ થયા હે, 2 વર્ષ થયા. થોડુંક સારું હતું પણ હાવ સારું નહોતું. પૈસા 20 લાખ.
અમે જામનગરમાં પેલે બધાય સારા સારા ડૉક્ટર લીધા, પછી રાજકોટ ગયા, વોકાટમાં 9 મહિના વોકાટની દવા પીધી, કાર્તિક સુતરિયામાં ગયા, પછી અમદાવાદ ગયા, અમદાવાદની 4 મહિના પીધી. ના, તોય ફેર ન પડ્યો. ફેર પડ્યો આ અશ્વિનભાઈ આયુર્વેદિક, એને દવા દીધી તો 3 દિવસમાં મને થોડોક ફેર લાગ્યો. પછી મશીનમાં ક્રોસ કરી અત્યારે એ તો એનાથી મને ઘણું સારું છે.